ગુંદિયાળી-મોઢવા-ધ્રબુડી માર્ગના 2.5 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરાયું. માંડવી તાલુકા ગુંદિયાળી ગામથી મોઢવા અને ધ્રબુડી તીર્થધામ સુધીના માર્ગનું 2.5 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું. આ માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો, જેના કારણે ગામ લોકોને ભારે તકલીફ અનુભવતા હતા. આજે માર્ગ સુધારણા માટેના આ યોજનાનો આરંભ થતાં ગામ લોકોમાં આનંદનું મોજું જોવા મળ્યું. ખાતમુહૂર્ત પ્રસંગે માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, બ્રહ્મ સમાજ અગ્રણી પંકજભાઈ ગોર, નાના ભાડિયાના સામાજિક અગ્રણી ઓસમાણભાઈ લંગા, ગુંદિયાળી પૂર્વ તલાટી ભગવાનજીભાઈ બોડા અને પૂર્વ સરપંચ કાસમભાઈ કુંભાર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આરએનબીના અધિકારી શંકરભાઈ ચૌધરી અને હાર્દિકભાઈ દરજી સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. ગામ લોકોએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર માનતા કહ્યું કે આ માર્ગ વિકાસના કામથી તીર્થધામ સુધીનો પ્રવાસ સરળ અને આરામદાયક બનશે. આ માર્ગ ગ્રામ્ય વિકાસ તરફની મહત્વની લાપો સાબિત થશે.
આજે અહીં ગુંદિયાળીથી મોઢવા વાયા ધ્રબુડી તીર્થધામ, આપણું પવિત્ર તીર્થધામ છે. ખૂબ શ્રદ્ધાળુઓ અહીં પોતે અંતિમ વિધિ માટે પણ આવતા હોય છે. તો આ રસ્તાની વર્ષો જૂની માંગણી હતી. 6.40 કિલોમીટર, અંદાજિત 6.5 કિલોમીટર જેટલો આ રસ્તો છે અને લગભગ 245 લાખ, 2.5 કરોડ રૂપિયાના ખર્ચે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકારે મંજૂર કર્યા પછી આજે આ રસ્તાના કામનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ વિસ્તારના લોકોની વર્ષોની માંગણી પણ હતી, જે માંગણી સંતોષાઈ છે અને આ રસ્તો નવીનીકરણ પામશે. હું આપના માધ્યમથી અહીં સ્થાનિકના લોકોને પણ કહેવા માગું છું કે રસ્તો સારો બને, વ્યવસ્થિત બને, એના માટે સૌ કોઈ એના ઉપર ધ્યાન પણ રાખીએ અને સાથે સાથે બાજુમાં સાઈડમાં જ્યારે રસ્તાની સફાઈ થતી હોય, રસ્તાનું કામ થતું હોય, ત્યારે કોઈ અડચણરૂપ કોઈ દબાણ હોય કે નડતર હોય તો એને પણ દૂર કરી અને સાથે રહીને બધાએ આ રસ્તાના વિકાસના કામમાં, લોકોના વિકાસના કામમાં લોકોને ઉપયોગી થાય એના માટે થઈને આપણે સૌ કોઈ સહયોગ આપીએ એ અપેક્ષાએ આજે અહીં ખાતમુહૂર્તનો પ્રારંભ કરવા, રસ્તાના મુહૂર્તનો પ્રારંભ કરવામાં આવેલો હતો.
મારું નામ ભગવાન વેલજી બોડા, ગામ ગુંદિયાલી, તાલુકો માંડવી, કચ્છ.
હા, આજે રોડનું જે આજે ખાતમુહૂર્ત થયું, કામ ઘણા સમયથી જે થતો નહોતો અને હાલ એ માંગ સંતોષાઈ છે ગામ લોકોની, ત્યારે શું કહેશો?
આ ગુંદિયાલીથી ધ્રબુડી વાયા ધ્રબુડી મોઢવા રોડનું આજે માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, ખાતમુહૂર્ત થયેલ છે. આ રોડની વર્ષો જૂની માંગણી હતી. આ રોડ પહેલાં તદ્દન કાચો હતો. વર્ષો પહેલાં જનસંઘમાંથી શામળાભાઈ જખુભાઈ જ્યારે આ જિલ્લા પંચાયત, બિદડા જિલ્લા પંચાયતની સીટ ઉપર ઉમેદવારી નોંધાવી ત્યારે એમણે મોઢવા ગામ તથા ગુંદિયાલી ગામને પ્રોમિસ કરી હતી કે આ તીર્થધામને જોડતો રસ્તો, મોઢવા ગામને જોડતો રસ્તો તાત્કાલિક થઈ જશે. ત્યારે આ રોડના શ્રી ગણેશ થયેલા હતા. ત્યારબાદ ભાજપની સરકાર આવતા અને આ રોડનું કામ થયેલ હતું, પણ ઘણા સમય થયા આ રોડ એકદમ જર્જરિત થઈ ગયેલ હતું. લોકોને આવવા જવા માટે ધ્રબુડી તીર્થમાં જતા યાત્રાળુઓ તથા મોઢવા ગામે રહેતા ગામ લોકો, સ્ત્રી પુરુષો, બાળકોને એકદમ તકલીફ પડતી હતી, આવવા જવામાં ખૂબ તકલીફ પડતી હતી. માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ પાસે જ્યારે આ રજૂઆત કરવામાં આવી ત્યારે આ કામનો એમણે બીડો ઝડપ્યું હતું અને એમણે કીધું હતું કે ટૂંક સમયમાં આ રોડનું કામ હું આપને મંજૂર કરાવી આપીશ. જે આજે અમારી માંગણી સંતોષાતા અમોને ખૂબ અનહદ આનંદ થયેલ છે. ભાજપ સરકારમાં આવા યુવાન ધારાસભ્યશ્રીઓ, કામ કરતા ધારાસભ્યશ્રીઓ હોય ત્યારે કોઈ પણ કામ બાકી નહીં રહે તાલુકાનું, એવી અમને સંપૂર્ણ ખાતરી છે. હું વહીવટી તંત્ર તેમજ આ કામના કોન્ટ્રાક્ટરશ્રીને પણ વિનંતી કરું છું કે આ કામ સારું, ગુણવત્તાયુક્ત થાય અને ભ્રષ્ટાચાર મુક્ત થાય એવી હું વિનંતી કરું છું. તેમજ આ કામ માટે અમુક ગામ લોકો, ગામના આગેવાનો પૂરતો સાથ સહકાર મળશે. અમને જ્યારે પણ સૂચન આપવામાં આવશે, બોલ કે ભાઈ આમાં અહીં જરૂર તમારી છે, તો અમે તમામ જ્ઞાતિના, હિન્દુ મુસ્લિમ જ્ઞાતિના તમામ ગામ આગેવાનો આ સાથે રહી અને તેમને પૂરતો સાથ સહકાર આપશું. અસ્તુ, ભારત માતા કી જય.
મારું નામ કુંભાર કાસમ ઉસ્માન, માજી સરપંચ હું. આ રોડ છે ઘણા 10-15 10 વર્ષ થયા એની માંગણી છે. આ એકદમ થકરદમ થઈ ગયો છે રોડ. એને બનાવવા સર્વ અમે કંઈક અરજીઓ કરી હતી. વિરેન્દ્રસિંહ બાપુ હતા ત્યારે પણ અમને એમને અરજીઓ કરી હતી, પણ આ વખતે હમણાં અમને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અમને વાયદો આપ્યો છે કે હું ચૂંટાઈ આવીશ ત્યારે તમને રોડનું કામ કરી એ મને ખાતરી આપી છે. આજે અમને ખાતરી એ પૂર્ણ કરી છે અને આજે આ ખાતમુહૂર્ત થયો છે એ બદલ અમને બહુ ગામમાં ખુશી છે. અમને જે પણ એ કંટ્રાક્ટર હતી એને અમને સાથ સહકાર પૂરો આપશું અને ભ્રષ્ટાચાર મુક્ત રોડ બને એવી રીતે અમે ગામ લોકો તરફથી અમારો સહયોગ હશે અને ગામને સંપૂર્ણ નાગરિકને ને પણ એને આશ્વાસન દઈએ છીએ કે આ રોડ બનશે તે એકદમ સારો બનશે, એમાં કોઈ ફરક નહીં પડે. અને આ રોડ એટલો ખરાબ થયો હતો કે ગાડીઓ પતી ગઈ છે આ રોડ ઉપરથી અને મોઢવાડાવાળાને તો કેટલી તકલીફ હતી, એને પ્રસૂતિ બાઈઓને લઈ જવું હોય એના માટે એટલે બહુ જ મુશ્કેલી પડતી હતી. એટલે આ રોડ બન્યો છે, અમને બહુ ખુશી થઈ છે. જય હિન્દ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.